છોટાઉદેપુર નગરના દરબાર હોલ ખાતે જિલ્લા પત્રકાર સંઘ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દરબાર હોલ ખાતે યોજાયેલા આ સ્નેહ મિલન કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, એપીએમસીના ચેરમેન સહિતના મહાનુભાવોએ પણ આ સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપી હતી. જિલ્લા પત્રકાર સંઘના જે પ્રમુખો છે, સાથે જ જિલ્લાના પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ આ સ્નેહમિલન કાર્યક્રમમાં જમાવટ ન્યૂઝ ચેનલના હેડ દેવાંશીબેન જોશી પણ વિશેષ હાજર રહ્યા હતા, જેમાં ખાસ કરીને પત્રકારત્વનું કલ આજ ઓર કલ આ વિષય પર ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા.